નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ av navi vato પર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આપણી આસપાસ એવી ઘણી વસ્તુઓ છે જે વાસ્તુ સાથે સંબંધિત છે અને તેનો આપણા વાસ્તવિક જીવન સાથે મોટો સંબંધ છે. લોકો ઘણીવાર ઘરમાં વસ્તુઓ રાખતી વખતે વાસ્તુની દિશાઓનું ધ્યાન રાખે છે અને એવું માનવામાં આવે છે કે વાસ્તુ અનુસાર રાખવામાં આવેલી વસ્તુઓ જીવનમાં સુમેળ લાવે છે. કેટલીકવાર વાસ્તુની યોગ્ય કાળજી ન લેવાને કારણે જીવનમાં સમસ્યાઓ ઊભી થવા લાગે છે. એ જ રીતે સૂતી વખતે પણ વાસ્તુની કેટલીક વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે. ઘણીવાર સૂતી વખતે પણ આપણે ઘણી એવી ભૂલો કરી બેસીએ છીએ જેના કારણે ઘરમાં vastu dosh થાય છે. vastu દોષના કારણે જીવનમાં સમસ્યાઓ સર્જાય છે અને જીવનમાં નિષ્ફળતા આવે છે. એટલું જ નહીં, કેટલીક એવી ભૂલો છે જે તમને આર્થિક રીતે નબળા પણ બનાવી શકે છે. ઘણી વખત સૂતી વખતે આપણે આપણા પલંગના માથા પર કેટલીક વસ્તુઓ રાખીએ છીએ જે આપણા ભાગ્ય અને ભવિષ્ય માટે સારી નથી માનવામાં આવતી. તે જ સમયે અમે કેટલીક એવી વસ્તુઓ વિશે જાણીશું કે જો તમે તમારા પલંગની બાજુમાં કેટલીક વસ્તુઓ રાખીને સૂઈ જાઓ છો તો તમારું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સારું રહે છે અને ધન અને સમૃદ્ધિની સંભાવના પણ રહે છે. તેથી કેટલીક વસ્તુઓ સાથે સૂવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારા પલંગ પર વસ્તુઓ. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા રાણીના આશીર્વાદ તમારા પર રહે તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય માતા લક્ષ્મી લખો. ચાલો પહેલા જાણીએ કે કઈ વસ્તુઓને માથા પાસે રાખવી જોઈએ, સૂવું ન જોઈએ. એક, અરીસો. મિત્રો, માથાની નજીક કે પલંગની સામે અરીસો ન હોવો જોઈએ. એવું કહેવાય છે કે તેનાથી વૈવાહિક જીવનમાં પરેશાનીઓ આવી શકે છે. આ સિવાય સૂતી વખતે તમારું પ્રતિબિંબ અરીસામાં ન દેખાવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આનાથી રાત્રે ડરામણા સપના આવે છે. બે, બેડરૂમના દરવાજાની સામે પલંગ ન રાખવો જોઈએ, તેનાથી vastu dosh થાય છે, જેના કારણે શરીરમાં આર્થિક તંગી, માનસિક તણાવ અને રોગ થઈ શકે છે. જો પથારી બીજી જગ્યાએ રાખવી શક્ય ન હોય તો દરવાજા પર પડદો રાખો અને દરવાજા તરફ પગ રાખીને સૂવું ન જોઈએ. ત્રણ, વાસ્તુ અનુસાર સૂતી વખતે ક્યારે પણ ઓશિકા પાસે ઝાડ ન રાખવું જોઈએ. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ સરળ બને છે. આ ઉપરાંત આનાથી પૈસા અને લોકોના નુકસાનનું જોખમ વધે છે. આ સિવાય કિસ્મત પણ વ્યક્તિ પર ગુસ્સે થઈ જાય છે.
તમે સાવરણીને એવી જગ્યાએ રાખી શકો છો જ્યાં કોઈ તેને જોઈ ન શકે. સાવરણી રાખવા માટે ઉત્તર પશ્ચિમ ખૂણો યોગ્ય માનવામાં આવે છે. ચાર. શૂઝ કે ચપ્પલહ વાસ્તુ અનુસાર જૂતા ક્યારે પણ બેડના માથા પર ન રાખવા જોઈએ. જૂતા અને ચપ્પલ બહારથી આવે છે અને જો તમે તેને તમારા માથાની નજીક અથવા બેડની નજીક રાખો છો તો તે નકારાત્મક ઉર્જાનું કારણ બની શકે છે. આ તમારી ઊંઘને અસર કરે છે અને આર્થિક સમસ્યાઓ પણ ઊભી કરી શકે છે. પાંચ. હિન્દુ ધર્મમાં સોના અને ચાંદીને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને તેની પૂજા પણ કરવામાં આવે છે. તેથી વાસ્તુ અનુસાર વ્યક્તિએ આ વસ્તુઓને ક્યારે પણ પોતાના પલંગની પાસે ન રાખવી જોઈએ. આ તમારા માટે નકારાત્મક અસરો કરી શકે છે અને પ્રગતિને અવરોધે છે. છ. ઘણા લોકોને સૂતા પહેલા ચા, કોફી, દૂધ પીવાની આદત હોય છે. રાત્રે સૂતા પહેલા તેને પીધા પછી તે બેડસાઇડ ટેબલ પાસે કપ અથવા ગ્લાસ છોડી દે છે. આવું કરવાથી તમારી ગરીબી આવી શકે છે. આ ઉપરાંત સૂતી વખતે પણ ખરાબ સપના આવે છે. તેથી સૂતા પહેલા પલંગની પાસે ધોયા વગરના વાસણો ન રાખો. સાત. જો કે પુસ્તકો આપણા જ્ઞાનમાં વધારો કરે છે, પરંતુ પલંગની પાસે પુસ્તકો રાખવાને શુભ માનવામાં આવતું નથી. ઘણા લોકોને વાંચતા વાંચતા ઊંઘી જવાની ટેવ હોય છે અને પુસ્તક પથારી પાસે જ રાખવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં આવું કરવું સારું નથી માનવામાં આવતું. તેનાથી વ્યક્તિને કરિયર સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. બુધ પુસ્તકોનો શાસક ગ્રહ છે અને પુસ્તકોને અવ્યવસ્થિત રાખવાથી અને પથારીની નજીક રાખવાથી કુંડળીમાં બુધની સ્થિતિ નબળી પડે છે, જેની સીધી અસર વ્યક્તિની બુદ્ધિ પર પડે છે. આ સિવાય પથારી પર બેસીને વાંચવાથી પણ બુધને નુકસાન થાય છે. વાસ્તુ અનુસાર કાર્યક્ષમતા, માનસિક શક્તિ અને ધ્યાન કેન્દ્રિત કરવાની ક્ષમતા પણ બુધના કારણે બગડે છે, જેની અસર કરિયર પર પણ પડે છે. આ સિવાય ઘણા લોકો અખબાર કે મેગેઝિન વાંચ્યા વગર સૂઈ શકતા નથી. આવી સ્થિતિમાં જ્યારે લોકો આ વસ્તુઓ વાંચીને સૂઈ જાય છે, ત્યારે તેઓ તેને તેમની આસપાસ રાખીને સૂઈ જાય છે. જ્યોતિષીઓના મતે આવું કરવું લોકો માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. વાસ્તુશાસ્ત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તમારે એવી વસ્તુઓ સાથે ક્યારે સૂવું જોઈએ નહીં જે તમારા જીવનને અસર કરે છે. આઠ. ક્યારેક આપણે આપણા ગંદા કપડાં બેડ પર છોડી દઈએ છીએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર આવું કરવું ખૂબ જ અશુભ છે.
ખરાબ સપના પણ આવે છે અને નકારાત્મકતા પણ વધે છે. સાથે જ પૈસાની પણ તંગી છે. ન ઘણા લોકો ઓશિકા પાસે પૈસા રાખીને સૂઈ જાય છે. તેઓ માને છે કે આમ કરવાથી તેમની સંપત્તિમાં વધારો થશે, પરંતુ તે એવું નથી. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે સૂતા પહેલા ઓશિકા પર પૈસા રાખો છો તો તરત જ આમ કરવાનું બંધ કરી દો. વાસ્તવમાં માથા પાસે પૈસા રાખીને સૂવું એ દેવી લક્ષ્મીનો અનાદર માનવામાં આવે છે. તે નકારાત્મકતા તરફ પણ દોરી જાય છે. દસ વાસ્તુશાસ્ત્ર અનુસાર માથા પાસે પાણી રાખીને સૂવું ન જોઈએ. માથાની નીચે પાણી હોવાને કારણે ચંદ્રને તકલીફ થાય છે. નકારાત્મકતા અને માનસિક સમસ્યાઓ છે. તેથી સૂતા પહેલા ફક્ત માથાની નજીક જ નહીં પરંતુ પલંગની નજીક પણ કોઈ પણ વાસણમાં પાણી ન રાખવું જોઈએ. અગિયાર પલંગની નીચે અથવા પલંગના માથા પર મોર્ટાર રાખવાથી સંબંધોમાં તણાવ પેદા થાય છે અને વ્યક્તિ સકારાત્મક પ્રવૃત્તિઓમાં ઉર્જાનું રોકાણ કરવાને બદલે બિનજરૂરી વિવાદોમાં ફસાઈ જાય છે. એક બે તેલની બોટલ, શીશી કે બોક્સ રાખવાથી જીવનમાં ઘણી સમસ્યાઓ આવી શકે છે. ફોનનો ઉપયોગ કરતી વખતે ઊંઘી જવું એ બહુ સામાન્ય બાબત છે, પરંતુ સ્વાસ્થ્યની દૃષ્ટિએ તે ખતરનાક સાબિત થઈ શકે છે. મોબાઈલ ફોન ઉપરાંત ઘણા લોકો આળસને કારણે સૂતી વખતે ઓશિકા પાસે લેપટોપ, પ્લે સ્ટેશન, ઘડિયાળ જેવા અન્ય ઘણા ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ પણ રાખે છે. વાસ્તુ અનુસાર વ્યક્તિએ આ વસ્તુઓને માથાની પાસે રાખવાથી બચવું જોઈએ. માત્ર વાસ્તુશાસ્ત્રમાં જ નહીં પરંતુ વૈજ્ઞાનિકો પણ આ વસ્તુઓને પથારી પાસે ન રાખવાની અને સૂવાની સલાહ આપે છે. જો એમ માનવામાં આવે તો આ ઇલેક્ટ્રોનિક ઉપકરણોમાંથી નીકળતા હાનિકારક કિરણો સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર કરી શકે છે. આનાથી માત્ર પૈસાની ખોટ જ નથી થતી પરંતુ જીવનના દરેક ક્ષેત્ર પર તેની ખરાબ અસર પડે છે. ચૌદ સૂતી વખતે પલંગની પાસે દવાઓ ક્યારેય ન રાખવી જોઈએ, કારણ કે તે જીવનમાં વાસ્તુ દોષનું કારણ બની શકે છે. વાસ્તુ અનુસાર એવું માનવામાં આવે છે કે જો તમે સૂતી વખતે તમારા પલંગ અથવા તકિયા પર દવાઓ ન રાખો, કારણ કે તે તમારા જીવનમાં રોગો પણ લાવી શકે છે. ચાલો હવે જાણીએ ક્યાંથી કઈ વસ્તુ રાખવી શુભ છે. વાસ્તુ અનુસાર રાત્રે આ વસ્તુને તકિયા પર રાખીને સૂવું શુભ માનવામાં આવે છે. એક વાસ્તુ અનુસાર વ્યક્તિએ રાત્રે સૂતી વખતે પોતાના તકિયા પાસે પાણીથી ભરેલો તાંબાનો વાસણ રાખવો જોઈએ. આ પોટની સાઇઝ તમારી ઈચ્છા મુજબ હોઈ શકે છે.
એવું માનવામાં આવે છે કે આ કરવાથી ઘરમાં પ્રગતિના દ્વાર ખુલે છે અને ચંદ્ર દોષ પણ દૂર થાય છે. આટલું જ નહીં, આ ઉપાય અજમાવવાથી વ્યક્તિને ખરાબ સપના પણ આવતા નથી. બે, સૂતા પહેલા ઓશિકા પાસે સુગંધિત ફૂલ રાખો. તેનાથી માનસિક શાંતિ અને સારી ઊંઘ મળે છે અને વૈવાહિક જીવન પણ સુધરે છે. ત્રણ, સૂતી વખતે તમારા પલંગની પાસે એક નાનો બાઉલ રોક મીઠું અને એક રૂપિયાનો સિક્કો પૂર્વ તરફ મુખ કરીને રાખો, તેનાથી તમારું સ્વાસ્થ્ય સ્વસ્થ રહેશે. ચાર, સૂતા પહેલા તમારા તકિયાની નીચે લસણની થોડીક લવિંગ રાખો. તેનાથી સકારાત્મક ઉર્જા આવે છે અને સારી ઊંઘ આવે છે. પાંચ, રવિવારે સૂતા પહેલા એક ગ્લાસ દૂધ લો અને સૂતા પહેલા તેને તમારા તકિયા પાસે રાખો. સવારે ઉઠ્યા બાદ સ્નાન કરીને બાવળના ઝાડના મૂળ પર દૂધ ચઢાવો. તેનાથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થશે. છ, ઓશિકા નીચે વરિયાળી રાખીને સૂવાથી રાહુ દોષ ઓછો થાય છે અને ખરાબ સપનાથી રાહત મળે છે અને માનસિક સમસ્યાઓથી પણ રાહત મળે છે. સાત, ઓશિકા નીચે લીલી ઇલાયચી રાખીને સૂવાથી વ્યક્તિને ગાઢ ઊંઘ આવે છે. આઠ, જો ઘરની કોઈ વ્યક્તિ અથવા નાનું બાળક ચોંકી જાય છે અને જાગી જાય છે, તો આવી સ્થિતિમાં તમે તેના ઓશિકા નીચે ચાકુ, કાતર અથવા લોખંડની બનેલી કોઈ વસ્તુ રાખી શકો છો. આ ઉપાયને અનુસરવાથી ડરામણા સપના આવવાની સમસ્યા દૂર થઈ જાય છે. તે જ સમયે સૂતી વખતે એક બાઉલમાં રોક મીઠું અને એક રૂપિયાનો સિક્કો મૂકો અને તેને તમારા પલંગની પાસે રાખો. તમને આનાથી પણ ફાયદો થશે. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈ પણ પ્રકારના દાવા કરતા નથી. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો? અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. દેવી લક્ષ્મી હંમેશા તમારા પર આશીર્વાદ આપે. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ તમારો આભાર.